નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે વાત કરવી છે ઘઉંની. તો ઘઉંની અંદર અત્યારે જે આ પીળા પડવાના પ્રશ્નો છે એનું મેન કારણ શું છે મિત્રો, એમની આપણે વાત કરીએ તો મિત્રો ખરેખર આ વર્ષે તો થોડુંક આપણે જે તે કંઈ રાસાયણિક ખાતરો જે ઉપયોગ કર્યા છે ને એ રાસાયણિક ખાતરો અમુક નબળા અને ડુપ્લિકેટ આવી ગયેલા હોવાથી એક પ્રશ્ન એવો દેખાય છે. અને અમુક ખેતર આસોડ ખેતર હોય અને કોઈ પણ ચાણિયું ખાતરનો ઉપયોગ ન કરેલો હોય તો એને ઘટતા પોષક તત્વોની ઉણપ હોય તો એમને હિસાબે પણ પીળા પડ્યા છે. અને એક બીજો એક પ્રશ્ન આ વર્ષે 2 વર્ષ ત્યાં દેખાવામાં આવ્યો છે જોવામાં કે જે નેમોટેડ નામનો જે રોગ અમુક ખેતરોની અંદર આવ્યો છે, જે શિયાળુ, ચોમાસું, ઉનાળુ ત્રણે ત્રણ ઋતુના જે વાવેતર કરતા હોય, બરાબર, અને જે કંઈ જમીનને તડકો મળતો ન હોય અને જમીન સુકાતી ન હોય તો એને હિસાબે થોડોક મિત્રો વધારે આ નેમોટેડ નામનો રોગ વકરી ગયેલો છે. એટલે તંતુ મૂળનો ગ્રોથ અટકી જાય છે અને જે આપણે મૂળમાંથી જે કંઈ ખોરાક લેવાનો હોય તે ખોરાક લેવાનો બધો બંધ કરી દે છે. એને હિસાબે થોડોક આપણે પીડાશ વધારે દેખાય છે. અને એવું સમજવાનું મિત્રો કે જે કંઈ ખેતરની અંદર તમને નેમોટેડ નામનો રોગ કંઈ જોવા ન મળતો હોય અને ઘઉં પીળા પડી ગયેલા હોય, લાલ દેખાતા હોય, પારાની હારું થોડી મજબૂત દેખાતી હોય અને વચ્ચેનો ગાળાનો ભાગ બધો નબળો દેખાતો હોય તો મિત્રો એમાં તમે એકાદી બે વખત યુરિયા નાખ્યું છે, બીજા કોઈ સલ્ફર છે કે બીજા કોઈ ખાતરો નાખ્યા છે, મિક્સ માઇક્રોન્યુટ્રન કે એવા કોઈ પણ પોષક તત્વોવાળા ખાતરો વોટર સોલ્યુબલ કે કોઈ પણ આપેલા હોય અને એનાથી જો કંઈ ફાયદો ન થતો હોય તો મિત્રો તમારે એ ખેતરની અંદર નેમોટેડ નામનો જે કંઈ રોગ આવે છે ને એ રોગ હોય એવું સમજવાનું. અને જે ખેતરની અંદર પીળા ઘઉં હોય એ ઘઉંની અંદર તમે યુરિયા નાખ્યું છે, બીજા ફોસ્ફરસ કે પોટાશવાળા બીજા કોઈ વોટર સોલ્યુબલ ખાતર ઉપરથી આપ્યા, 05234 છે, 050 છે, બરાબર, એવા કોઈ પણ તમે આપો અને એનાથી જો રિકવરી દેખાતી હોય, બરાબર, અને બીજા મિક્સ માઇક્રોન્યુટ્રનથી એમાં થોડી ઘણી જો રિકવરી આવવા વર્ગી જતી હોય તો મિત્રો એવું સમજવાનું કે ઘઉંની અંદર પોષક તત્વોની ઉણપ છે અને એ સિવાય બીજા કોઈ તમારા જમીનની અંદર રોગ નથી, બરાબર. તો આ વર્ષે થોડાક ડુપ્લિકેટ ખાતરોના હિસાબે પણ આ ઘટ દેખાણી છે અને પીળા ઘઉં ગ્રોથ નથી કરતા. તો મિત્રો આવું એક તમારે મગજમાં ઉતારવા જેવી વાત છે મિત્રો. તો આમાં તમને ઘણો એવો જાણવા મળશે મિત્રો. આપણા વિડીયાની અંદર તમામ પ્રકારની માહિતી આપણે આપી છે કે આ કારણોથી આવું બની શકે અને આ કારણોથી આવું બની શકે છે. અને એકદમ કાળા ગ્રીનરી ઘઉં જો આપણે વધઘટ પાણી થતું હોય અને એક સરખા રહીએ તો એમાં સમજવાનું કે આમાં કોઈ પણ જાતના પોષક તત્વોની ઉણપ નથી. સારા એવા કન્ટેન્ટ બધા મળી ગયેલા હોવાથી એમાં કોઈ પણ જાતની ઉણપ ન દેખાતી હોય એટલે ઘઉં એકદમ કાળા અને ગ્રીનરી જોવા મળે છે, બરાબર. પાણી વધી જતું હોય તો પણ કાંઈ પ્રશ્ન નથી આવતો અને ઘટે તો પણ એમાં કાંઈ બહુ ઝાઝો ફરક પડતો નથી, પણ માપસર ટાઈમના પાણી મળી જતા હોય ઘઉંને એટલે એમાં સારું આપણે ઉત્પાદન મેળવી શકીએ. પણ મિત્રો હવે વાત એવી છે કે જે કંઈ ખેડૂત મિત્રોને ઘઉં પીળા પડેલા હોય તેવા ખેડૂત મિત્રોએ પોષક તત્વોની ઉણપ હોય તો મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આપવું મિત્રો. અને એ સિવાય દૂધ અને ગોળ સાટીને પણ તમે થોડોક ફાયદો મેળવી શકો છો. અને એ સિવાય મિત્રો, માફ કરજો, થોડીક ઉધરસ આવી ગઈ છે. તો મિત્રો, એમાં આપણે બીજું દૂધ ગોળ સાટી શકાય છે અને જીવામૃતનો પણ આપણે પ્રયોગ કરી શકીએ છીએ ઓર્ગોનિકની અંદર, અને સાસ ગોળનો પણ પ્રયોગ કરી શકીએ છીએ. અને જો આપણે રાસાયણિક પેસ્ટિસાઇડના ઉપયોગ કરતા હોય તો મિત્રો, મિક્સ માઇક્રોન્યુટ્રન જેવા કોઈ પણ આપણે પ્રયોગ કરી શકીએ. અને રાસાયણિક ખાતરમાં અત્યારે તો એકાદી બે વખત આપણે યુરિયા નાખ્યું હોય, તે સિવાય મિત્રો, એમાં આપણે જ્યારે ગાભા અવસ્થાએ હોય ત્યારે 0-52-34 જેવા ખાતરનો વોટર સોલ્યુબલમાં પ્રયોગ કરી શકાય. અને એ સિવાય 0-0-50નો પણ પાક અવસ્થાએ તમે ઉપયોગ કરો તો વજન પણ સારો થશે અને ક્વોલિટી દાણો સારો થશે અને ઉત્પાદન પણ સારું રહેશે મિત્રો. તો આવી જ હતી આપણી ઘઉં વિશેની માહિતી મિત્રો. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આપણી ચેનલની અંદર જો કોઈ નવા ખેડૂત મિત્રો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા.